સણોસરા નજીક બાઇક લઈને જઈ રહેલા બાઇક ચાલકે પગપાળા જતા રાહદારીને અડફેટે લેતા બાઇક સવાર અને રાહદારીને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા. સણોસરાથી ગઢુલા રોડ ઉપર કાનજીભાઈ ચૌહાણ બાઇક લઈને જઈ રહ્યા હતા ત્યારે પગપાળા જઈ રહેલા સુરેશભાઈ ચૌહાણને બાઇક સવાર કાનજીભાઈ અડફેટે લેતા કાનજીભાઈ ચૌહાણ અને સુરેશભાઈ ચૌહાણને ઈજા થતા બંનેને સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
મોઢામાંથી બહુ બધું લોહી આવે છે એટલે અંદર ઈજા થઈ ગઈ હોય સમજ્યા? હા એટલે એમને ફટાફટ આપણે મોકલી આપીએ. બરોબર? ત્યાં ભાવનગર સટી લઈ જવાય હે ને? હા હા.
સુકલ ને જવું તો હાલ મને મેં કીધું સુકલ સાહેબ ને જવું.
હા હા.